ઔદ્યોગિક વસાહતના દૂષિત પાણી વાન ખાડીમાં જળ પ્રદૂષણ ફેલાવતું અટકાવવા જીપીસીબીમાં રજૂઆત કરાઈ હતી. કોંગ્રેસ અગ્રણી વિજયસિંહ પટેલ દ્વારા જીપીસીબીમાં લેખિત ફરિયાદ કરી કેમિકલયુક્ત પાણીને લઈને વાન ખાડી પર નભતા ખેડૂતોને ખેતીમાં નુકસાનની રાવ કરી હતી. ચોમાસામાં વાન ખાડી ઓવરફ્લો થઈ આજુબાજુના ખેતરમાં રાસાયણિક પાણીને લઈને નુકસાન થઈ રહ્યું હોવાના ઉલ્લેખ પણ લેખિત ફરિયાદમાં કરાયો હતો.
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીને અડીને પસાર થતી વાનખાડી અંકલેશ્વર તેમજ હાંસોટ તાલુકાના અનેક ગામોમાંથી પસાર થતી કંટિયાજાળ નજીક દરિયામાં વિલીન થાય છે, ત્યારે પ્રતિવર્ષ ચોમાસા દરમિયાન વાનખાડીમાં સુએઝના પાણી ઉપરાંત રાસાયણિક પાણી ફરી વળતા હોય છે. અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીની કંપનીનું રાસાયણિક કેમિકલયુક્ત પાણી ખાડીમાં ભરી જતા કઠોદરા, પારડી, કુડાદરા, રોહિદ, વાલનેર, રાયમા, માલનપોર, કાટાસાયણ, છિલોદરા, દંતરાઈ, વાસણોની, બાડોદરા ગામોના ખેડૂતોની લગભગ 200 એકરથી વધુ જમીનને બિનઉપજાઉ થઈ રહી છે અને આ ગામોના ખેડૂતો વાનખાડીના પાણી ઉપર જ પિયત કરતા હોય છે, જેને ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. તેમજ ચોમાસા દરમિયાન આ સમસ્યા સૌથી વધુ વધી જાય છે, ત્યારે જીપીસીબી દ્વારા વાનખાડીમાં આવતું કેમિકલયુક્ત પાણી અટકાવવામાં આવે તેમજ જો 10 દિવસમાં બંધ નહીં થાય તો આ અંગે જીપીસીબીની કચેરી ખાતે આમરણાંત ઉપવાસ ઉપર ખેડૂતો બેસવા મજબૂર બન્યા છે. જે અંગે ત્વરિત અસરથી કાર્યવાહી કરવા હાંસોટ કોંગ્રેસ અગ્રણી વિજયસિંહ પટેલ દ્વારા લેખિત ફરિયાદ કરી હતી. તો આ અંગે મુખ્યમંત્રી સહિત ભરૂચ જિલ્લા કલેક્ટર અને સંબંધિત વિભાગમાં પણ લેખિત ફરિયાદ મોકલી આપી હતી.